બરુસરના જેબી પાર્ક નજીક બનાવવામાં આવેલા રાજીવ આવાસ યોજનાના મકાનોમાં અસહ્ય ગંદકી તકલાદી બાંધકામ પાણી લાઈટની સુવિધા નથી અને મકાનોમાંથી ગંદુ પાણી ટપકતા લોકો નરકમાં જીવી રહ્યાનો અનુભવ કરી રહ્યા છે અને લોકોમાં રોષ છે ત્યારે અધિકારી પણ હવે આ મામલે લુલો બચાવ કર્યા નીકળ્યા છે ભરૂચમાં સ્લમ વિસ્તારોને નાબૂદ કરવા માટે સરકાર દ્વારા રાજીવ ગાંધી આવાસ યોજના અંતર્ગત શક્તિનાથ વિસ્તારમાં આવેલ જેબી મોદી પાર્કની સામે સાબુઘર નજીક આવાસનું દસ વર્ષ પહેલા લોકાર્પણ કરવામાં આવ્યું હતું જ્યાં સ્લમ વિસ્તારમાં રહેતા ગરીબોને નગરપાલિકા દ્વારા આવાસોની ફાળવણી કરવામાં આવી હતી નવા ઘરમાં સુખ સુવિધાના સ્વપ્ન સાથે ગરીબો રહેવા આવ્યા હતા પણ સ્વપ્ન એ માત્ર સ્વપ્ન રહી ગયું હોય તેમ પ્રથમ દ્રષ્ટિએ લાગી રહ્યું છે ઝૂપડપટ્ટીમાં રહેતા લોકોને નગરપાલિકા દ્વારા સારું ઘર આપવાની વાત કરી ગરીબોને આવાસો ફાળવવામાં આવ્યા પરંતુ થોડા સમય બાદ જ તકલાદી આવાસોની હાલત ખસતા થઈ ગઈ છે આવાસમાં રહેતા લોકો

વરસાદ નું પાણી ડાબાનું પાણી એક બીજાના ઘર નું પાણી બધાનું પાણી ખર્ચ પાણી ગંદકીને જો તમે કેટલી બધી પીવાનું પાણી અમારે વેચાતું લાવીને પીવું પડે પાણી બી નહી આવતું આઠ આઠ નવ નવ દિવસ પાણી નહીં આવતું કઈ ભરવા જવાનું અમારે આથી આવે છ સાત આઠ મહિના સાત આઠ વર્ષ તમે ક્યાં રહેતા હતા પહેલા પહેલા અમે ઇન્દ્રનગર પેલો ડેપો બનાવ્યો ને તો એના સાહેબ કે કે તમે તઈ જાવ તમારો સગવડ થઈ જશે ના એ આવ્યા ને અમારું કોઈ સગવડ કોઈ કરતું નહીં કોઈ કોઈ સાહેબ બી જોવા નહીં આવતા કે આ લોકો ગરીબ માણસ કેવી રીતના ગંદકી માં રહે છે આવીને જોવું તો પડે કે નહીં તમે ખાલી પેલા કચરાની માફી ફેંકી દીધા અમારા લોકોને હે કચરાની માફી જ ફેંકી દીધા કોઈ જોવા નહીં આવતું આ ગાડી કોઈ સાહેબ તો આવીને પૂછે કે નહીં કે બેન તમે નહીં ઘરબાર આપ્યું છે તમને કેવી 10000 એ છે એવું પૂછો તો આમ સાહેબને આ તો ફેંકી દીધા આપણા કચરા ની અંદર આ બાજુ ગંદકી આ બાજુ ગંદકી ગટર લાઈન તક નઈ નાખો સંડાસ ની લાઈન નથી ચાલતી કશું નઈ ચાલતું આજો પછી બસ એક બોલું છું અમારા ઘર આ આજ આજુગાની યોજના છે પણ અમે બહુ પરેશાન થઈ ગયા છે આજે 8 10 વર્ષ થી આઈપો તો મને બહુ પરેશાન થઈ ગયા છે હું અમે ઘર વેરો બી કે ન ભર્યા ઘર વેરો બી કેટલા કેટલા ઘર વેરો આવે છે લાઈટ બિલ બી કેટલું કેટલું આવે છે

અત્યારે શક્તિનાથ વિસ્તારના જે બી મોદી ની બિલકુલ સામે રાજીવ આવાસ યોજના જે સાબુગઢ કરીને ઓળખાય છે ત્યાં આગળ ઉભા છે સ્થાનિક લોકોએ વારંવાર અગાઉ નગરપાલિકા અને કલેક્ટર કચેરીએ પણ વારંવાર રજૂઆતો કરી છે એની પરિસ્થિતિ જોઈ આ આ પરિસ્થિતિ જોઈને તમામ તમામ જે સ્થાનિકો છે લોકો ચોમાસામાં રહેતા હોય એવી પરિસ્થિતિની અંદર એ લોકોએ રહેવું પડે છે ગટરનું ખુલ્લું પાણી એ લોકોને વારંવાર ગટરો ઉભરાય છે અહિયાં ચેમ્બરના ઠેકાણા નથી અહીંયા પાણીની પીવાના પાણીની વ્યવસ્થા નથી અહીંયા વાપરવા માટે પાણી પણ એ લોકોને જે ઘર આપવામાં આવે છે ત્યાં ઉપર નથી ચડતું આ અંતર્ગત ભરૂચ તંત્ર તંત્ર જનપ્રતિનિધિ વિપક્ષ અને સત્તા પક્ષના બંને લોકોએ ભેગા થઈને મસ્ત મોટું કૌભાંડ કર્યું હોય એવું દેખાઈ રહ્યું છે કારણ કે આ રાજીવ આવાસ યોજના જે છે એ ઓગણીસ કરોડ કરતા વધારે ખર્ચાથી આ બનેલી યોજના છે જેની આરટીઆઈ થી મેં પોતાની માહિતી માંગેલી છે પરંતુ અહીંયા ત્યાર પછી મેં પણ રજૂઆત કરી છે સીઓ સાહેબને પણ રજૂઆત કરી છે આજ દિન સુધી એની ઉપર એ લોકોએ ગંભીર કોઈ પણ પ્રકારે પગલાં નથી લીધા અહીંયા ગંદકીનું સામ્રાજ્ય છે અહીંયા ઘણા લોકો બારે માસ બીમારીની અંદર એ લોકો પોતાનું જીવન ગુજારી રહ્યા છે ના તો ઇલેક્ટ્રિસિટીની વ્યવસ્થિત અહીંયા આગળ કોઈ ફેસિલિટી છે વાયરો જેમ મન ફાવે એમ છૂટતા અહીંયા આગળ જીવી ધવરા મૂકેલા છે એટલે અહીં આગળ આ જે પરિસ્થિતિ જે બની છે આ પરિસ્થિતિ ખરેખરની અંદર સરકારના નેજા હેઠળ બની રહી છે આજે અત્યારે જે સરકાર જે દાવા કરી રહી છે કે પોતાના ઘરનું ઘર આપવાની જે દાવા કરી રહી છે ઝૂપડ જે મિટાવવાની વાત કરે છે પરંતુ અહીંયા ઝૂપડ નહીં ઝૂપડ પટ્ટી લોકોને મિટાવવાની વાત ચાલી રહી છે ગરીબને પૂરા કરી દેવાની વાત ચાલી રહ્યો હોય એવી ગંભીર બેદરકારી અત્યારે ભરૂચ જે સાબુ છે ત્યાંથી અત્યારે નજરે પડી રહી છે આંગી નગર સેવા સદનના ચીફ ઓફિસર હરીશ અગ્રવાલે મકાનોના ડ્રેનેજ લાઇન મકાનોમાં મળમૂત્ર પાણી પડવા બાબતે એન્જિનિયરો સાથે વાતચીત કરી યોગ્ય પગલા લેવાનું અને કોન્ટ્રાક્ટર સાથે વાતચીત કરી આગામી દિવસોમાં લાભાર્થીઓની સમસ્યાનું નિવારણ લાવવાનું રટણ કર્યું નગરપાલિકા દ્વારા સાબુગઢ વિસ્તારમાં રાજી આવાસ યોજના હેઠળ મકાનોનું બાંધકામ કરવામાં આવેલ છે જે તે વખતે આ મકાનો ડ્રો કરી અને જે તે લાભાર્થીઓને પણ ફાળવવામાં આવેલ છે આ જગ્યા ઉપર ડોર ટુ ડોરમાં કચરો ઉઘરાવાની પણ વ્યવસ્થા નગરપાલિકા દ્વારા કરવામાં આવે છે અને ડોર ટુ ડોર સિવાય કચરો ન નાખવા અવારનવાર આ રહીશો સાથે મિટિંગો પણ કરવામાં આવેલ છે તેમ છતાં કેટલીક જગ્યાએ કચરો નાખવાના એવા પ્રશ્નો બની રહ્યા છે એ બાબતે અમે સફાઈ માટે થોડી સઘન સફાઈ બી કરીશું અને ડોર ટુ ડોરમાં જ બધા કચરો આપે એ માટે મીટિંગ કરી એ લોકોને જાગૃત પણ કરીશું સાથે સાથે અંદર જે ઇન્ટરનલ રોડ રસ્તા બનાવવાની

અ ત્યાં સ્વીકાર્યું નથી કબજો એના કારણે કદાચ આ પ્રશ્નો છે પણ અમે સોલ્યુશન કરીશું મકાન બીજી ઝૂપડપટ્ટી બાજુ કરી ના ઝૂપડપટ્ટી બાજુમાં ઊભી કરી એવું નથી ઝૂપડપટ્ટી કદાચ પહેલાથી હશે ત્યાં મકાનો સુપ્રત પણ છે પરંતુ એ લોકો લે અને મેન્ટેનન્સ નહી થાય એના કારણે કદાચ કોઈ પ્રશ્નો હોય શકે જોપડા માંથી પોતાના સ્વપ્નના ઘરમાં રહેવા આવેલા લાભાર્થીઓ ફરી એક વખત નરકાગર સ્થિતિમાં જેવા મજબૂર બન્યા છે ત્યારે જોવાનું રહેશે કે સરકાર દ્વારા ગરીબોની સમસ્યા નું ક્યારે નિરાકરણ લાવવામાં આવે છે